કેમ છો દર્શક મિત્રો, અને સ્વાગત છે આપણી ચેનલ Gujju Informerમાં. તો દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ સરકારની એક યોજના વિશે મિત્રો. તો આ યોજનાનું નામ છે કાપણી માટેના સાધનો સહાય યોજના 2024 મિત્રો. તો કાપણી માટેના સાધનો સહાય યોજનામાં શું લાભ મળે છે મિત્રો? તો સૌથી પહેલાં તો એના વિશે વાત કરીએ મિત્રો કે જે ખેડૂતો છે એમને જે કાપણી કરવા માટે એટલે કે જે રોટાવેટર આવે છે અથવા તો જે પેલા ઘઉં છે, ડાંગર છે મિત્રો, અને જે જુવાર છે, બાજરી છે, આવા જે પાકો છે એને કાપવા માટેના જે સાધનો છે, જે મશીનર છે એને ખરીદવા માટે છે સરકાર તરફથી છે એ સહાય આપવામાં આવે છે મિત્રો. તો આ યોજનાનું નામ છે કાપણી માટેના સાધનોની સહાય યોજના મિત્રો. તો આ યોજના વિશે વધુ માહિતી મેળવે, કેવી રીતે લાભ લેવાનો છે, કોને લાભ મળશે, એની સંપૂર્ણ માહિતી આજે આપણે વિડીયોમાં આપવાના છીએ. ચાલો વિડીયોમાં જાણીએ કે કેવી રીતે લાભ લેવાનો છે મિત્રો. તો સૌથી પહેલાં તો જાણીએ મિત્રો કે આ કાપણી માટે સાધનો યોજનાનો હેતુ શું છે મિત્રો. તો ગુજરાતના ખેડૂતો અને નાગરિકોને ખેતીમાં મદદ થાય તેવા સાધનો પૂરા પાડવા આ યોજના હેઠળ કાપણીના સાધનો પર સહાય આપવામાં આવે છે અને બાગાયતી વિભાગ દ્વારા ગુજરાત રાજ્યના તમામ જે પાત્ર ધરાવતા ખેડૂતો છે એમને લાભ આપવામાં આવે છે અને તેમનો આર્થિક વિકાસ થાય એ જ આ યોજનાનો હેતુ છે મિત્રો. એના પછી વાત કરી મિત્રો કે આ યોજનાના જે શરતો અને નિયમો છે એના વિશે જાણીએ મિત્રો. તો આઈએસઓ, બીઆઈએસી જે આઈએસઆઈ સરકાર માન્ય સંસ્થાઓ દ્વારા પ્રમાણિત કરેલા સાધનો જે છે તે કંપનીના ઓથોરાઇઝ ડીલર મારફતે જ ખરીદવાના રહેશે મિત્રો. અને આ યોજના હેઠળ સાધનો ઇમ્પોર્ટેડ ખરીદવાના રહેશે. તો આ એની શરતો અને નિયમો છે બે, કે જે છે આ જે સારા ક્વોલિટીના જે ઇમ્પોર્ટન્ટ હોય એ સાધનો ખરીદવાના છે અને જ્યાં આઈએસઆઈ માર્કાવાળા હોય છે એ બધા સાધનો ખરીદવાના રહેશે મિત્રો. એના પછી વાત કરીએ મિત્રો કે કાપણીના સાધનો માટે સહાય યોજનાના મળવાપાત્ર લાભ શું છે મિત્રો. તો આ મહત્ત્વનો મુદ્દો છે કે શું લાભ મળે છે. તો જાણીએ મિત્રો, જે HRT 2 છે મિત્રો, એમાં યુનિકોસ્ટ રૂપિયા 2 લાખ ખર્ચના 25% કે 50,000 બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર રહે છે. અને એફપીઓ પીપીસી છે અને પીઆઈજી SHG સરકારી સંસ્થાને 75% કે 1,50,000 બેમાંથી જે ઓછું હોય એ સહાય મળવાપાત્ર રહેશે અને 5 વર્ષે એકવાર સહાય મળવાપાત્ર રહે છે મિત્રો. એના પછી વાત કરીએ મિત્રો કે જે HR 3 જે છે T3 છે મિત્રો, અનુસૂચિત જનજાતિવાળા લોકો છે એટલે જ્ઞાતિવાળા લોકો છે એમને યુનિટ કોસ્ટ જે છે 2 લાખ અનુસૂચિત જનજાતિના ખેડૂતોને 50% અથવા તો 1 લાખ બેમાંથી જે ઓછું હોય અથવા તો જે બીજા ખેડૂતો છે એમને જે આ એફપીઓ જે છે SSGવાળા લોકો છે એમને સરકારી સંસ્થાના 75% અથવા તો જે 1.5 લાખ છે એમાંથી બે જે ઓછું હોય એ મળવાપાત્ર રહે છે અને આ લાભ છે પણ 5 વર્ષમાં એકવાર સહાય મળવાપાત્ર રહે છે મિત્રો. એના પછી વાત કરીએ મિત્રો, જે HRT 3 જે 4 અનુસૂચિત જાતિના છે મિત્રો, એટલે કે 4માં છે એમને પણ જે ખર્ચના છે મિત્રો 50% અથવા તો 1 લાખ અથવા તો ખર્ચના 75% અથવા તો જે છે 1.5 લાખ બેમાંથી જે ઓછું હોય એ મળવાપાત્ર રહેશે અને એ પણ 5 વર્ષ માટે માન્ય રહેશે મિત્રો, એટલે 5 વર્ષે એકવાર મળવાપાત્ર રહેશે મિત્રો. એના પછી વાત કરીએ મિત્રો તો આ યોજનાનો લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે એના વિશે પણ જાણી મિત્રો. તો લાભાર્થીનું જે છે એનું જમીનની નકલ જોઈશે, એટલે કે 7 વાતના ઉતારા આવે છે એ જોઈશે મિત્રો. અને અરજદારનું આધાર કાર્ડ જોઈશે મિત્રો. ખેડૂત લાભાર્થીની જે એસસી અથવા તો એસટી જ્ઞાતિનો હોય એનું સર્ટિફિકેટ જોઈશે મિત્રો, અને એસટી જ્ઞાતિનું હોય તો એ પણ સર્ટિફિકેટ જોઈશે મિત્રો. અને રેશન કાર્ડની નકલ જોઈશે. જો ખેડૂત દિવ્યાંગ હોય તો તે દિવ્યાંગતાનું પ્રમાણપત્ર જોઈશે. લાભાર્થી જો ટ્રાઇબલ વિસ્તારનો હોય તો જે વન અધિકારનું પ્રમાણપત્ર આવે છે એ પણ જોઈશે મિત્રો. અને ખેતીના 7/12/8ના જે જમીનના સંયુક્ત ખાતેદારને કિસ્સામાં કોઈ ભાગીદાર હોય તો તેની પણ જે છે એ સંમતિપત્રક જોઈશે મિત્રો. અને લાભાર્થી પાસે જે છે આત્માનું રજિસ્ટ્રેશન ધરાવતા હોય તો તેનું પણ વિગતો જોઈશે. સરકારી મંડળીના જે સભ્ય હોય તો તેની પણ પ્રમાણપત્ર જોઈશે. અને દૂધ ઉત્પાદનના જે મંડળીના સભ્ય હોય, એટલે કે ડેરીમાં તમે દૂધ ભરાવતા હોય અને સભ્ય હોય સરકારી ડેરીમાં, તો એનું પણ પ્રમાણપત્ર જોઈશે. અને ખાસ તમારો મોબાઈલ નંબર જોઈશે મિત્રો. તો આ બધા જે ડોક્યુમેન્ટ છે એની જરૂર પડશે મિત્રો. એના પછી વાત કરીએ મિત્રો કે આ યોજનાની અરજી આપણે કેવી રીતે કરવાની છે મિત્રો. તો કાપણીના સાધનો સહાયની અરજી છે મિત્રો, આપણે ikhedut portal પરથી ઓનલાઈન કરવાની છે મિત્રો. તો તમે જે ગૂગલમાં જઈને ikhedut portal search કરી શકો છો અને એમાં જઈને તમે આ જે કાપણીના સાધનો છે એની યોજના તમને જોવા મળશે ikhedut પોર્ટલમાં, ત્યાં જઈને તમે અરજી કરી શકો છો મિત્રો. અને તમને ના ફાવતું હોય તો તમારા નજીકના કોઈ સાયબરગ્રાફી હોય અથવા તો તમારા ગામ પંચાયતના જે વીસીએ હોય એને પાસે જઈને પણ તમે આ અરજી કરાવી શકો છો મિત્રો. તો આ રીતે તમે આ યોજનાનો લાભ લેવો હોય, તમારે કાપણીના સાધન ખરીદવા હોય તો તમે એમાં લાભ લઈ શકો છો મિત્રો. તો આ હતી આપણી જે કાપણીના સાધનો માટેની સહાયની યોજનાની માહિતી મિત્રો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણી ચેનલ Gujju Informerને સબસ્ક્રાઇબ કરો, જેથી આવી અવનવી માહિતી તમને આપતા રહીએ અને તમે યોજનાનો લાભ લેતા રહો મિત્રો. વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.